17 તારીખથી આપણે ગણી લઈએ તો આજે દસેક દિવસ જેવો સમય થયો છે. 10 દિવસના સમયગાળામાં પરિવારને મળવું નહીં, વાતચીત ન કરવી, તો જે આપણને જન્મ આપે છે એવા માતા પિતાથી પણ આપણે જો વાતચીત કે દૂર રહેતા હોય અને મળી પણ ન શકતા હોય તો એ ખૂબ ગંભીર પરિસ્થિતિ ઊભી થયેલી ગણાય.
લોકપ્રિય ગાયિકા આરતી સાંગાણીના પ્રેમ લગ્નને લઈને સમાજમાં અને સોશિયલ મીડિયામાં અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. આ મુદ્દે સમાજના વિવિધ આગેવાનો અને અગ્રણીઓએ પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. તો આ વિષયને લઈને પાટીદાર સમાજના આગેવાન alpesh kathiriya પણ મેદાને આવી ગયા છે. તેમણે કહ્યું છે કે 17મી તારીખે એમના પિતાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આરતી સાંગાણીના ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. આજ દિન સુધી એટલે કે 10 દિવસ સુધીમાં પરિવારને મળવું નહીં, વાતચીત કરવી નહીં, આ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. આ પ્રકારની કોઈ પણ ગતિવિધિઓથી બીજી દીકરીઓના માતા પિતા પણ રિસ્ટ્રિક્શન એટલે કે પ્રતિબંધ તેમની દીકરીઓ પર વધારે છે. સ્વતંત્રતા આપી હોવા છતાં આ પગલું ભરો છો. દરેકને રાઇટ ટુ મેરેજનો બંધારણીય અધિકાર છે જ, પરંતુ જ્યારે પરિવારે તમને આટલી બધી મજબૂતાઈ આપી છે ત્યારે પરિવાર સાથે મેરેજની બાબતમાં ઊભા રહેવું જોઈએ, કેમ કે પરિવારના સહકારથી જ તમે ઊભા છો. આવો સાંભળીએ પાટીદાર આગેવાન Alpesh Kathiriyaએ શું કહ્યું છે.
પિતાએ ગુમ થયાની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. આજ દિન સુધીમાં 17 તારીખથી આપણે ગણી લઈએ તો આજે દસેક દિવસ જેવો સમય થયો છે. 10 દિવસના સમયગાળામાં પરિવારને મળવું નહીં, વાતચીત ન કરવી, તો જે આપણને જન્મ આપે છે એવા માતા પિતાથી પણ આપણે જો વાતચીત કે દૂર રહેતા હોય અને મળી પણ ન શકતા હોય તો એ ખૂબ ગંભીર પરિસ્થિતિ ઊભી થયેલી ગણાય. અને આ પ્રકારની પ્રવૃત્તિઓથી બીજી કોઈ પણ દીકરીઓને પણ એના પિતા કે માતા પિતા કે એનો પરિવાર રિસ્ટ્રિક્શન વધારે છે કે આટલી સ્વતંત્રતા આપવા હોવા છતાં પણ જ્યારે તમે આવું પગલું ભરો છો. બીજો એક સવાલ પણ સામે આવતો હોય છે કે શું એની મરજીથી એ લગ્ન કરી શકે નહીં? તો આમાં મારો સ્પષ્ટ જવાબ છે કે દરેકને પોતાની મરજીથી લગ્ન કરવાનો રાઇટ ટુ મેરેજનો અધિકાર છે, એ બંધારણીય અધિકાર છે, એમાં કોઈ ના પણ ન હોય છે. પણ જ્યારે તમે પરિવારે એટલી મજબૂતાઈ આપી છે, સ્વતંત્રતા આપી છે, તમે એક દીકરી તરીકે સમાજમાં પોતાના પગ પર ઊભા થઈ અને એક રેવન્યુ ઇન્કમ ઊભી કરી શકો છો, એટલી તમારી તાકાત છે, ત્યારે મેરેજની બાબતમાં પણ પરિવારની સાથે ઊભું રહેવું એટલા માટે આવશ્યક છે કે આ પરિવારે તમને સહકાર આપ્યો છે ત્યારે આપણે આગળ આવ્યા છે. અને આવી વ્યક્તિઓનાથી બીજી દીકરીઓ પણ અસર થતી હોય છે, કેમ કે ફ્રીડમ અને ફ્રીયાલિટી બેના વચ્ચે બહુ ડિફરન્સ છે. જ્યારે ફ્રીડમ એમના પરિવાર આપે છે એનો તમે ફ્રીયાલિટી તરીકે દુરુપયોગ કરો છો તો ફ્રીડમ ઉપર સવાલ ઊભા થવાના છે, થવાના છે અને થવાના છે. એટલે આનાથી દરેક લોકોએ જાગૃત રહેવું જોઈએ. કાયદામાં સમયાંતરે ફેરફાર કરવા માટેની અમે માંગણી ઘણા સમયથી કરીએ છીએ, પરંતુ આ પ્રકારની જ્યારે ઘટના ઘટે છે ત્યારે ફ્રીડમ ઉપર ચોક્કસ સવાલ ઊભશે, દીકરી ઉપર પણ સવાલ ઊભા થશે અને સમાજમાં થતા આવા પ્રેમ લગ્ન ઉપર પણ સવાલ ઊભા થશે.
હવે જાણીએ કે આખો મામલો શું છે. તો સુરતના જાણીતા સિંગર આરતી સાંગાણીએ તબલા ઉસ્તાદ દેવાંગ ગોહિલ નામના યુવક સાથે લગ્ન કર્યા છે. આરતીના લવ મેરેજથી પાટીદાર સમાજના આગેવાનો નારાજ છે. આ પછી આરતી સાંગાણીએ પોતે સોશિયલ મીડિયામાં આવીને પોતાનો મત વ્યક્ત કર્યો છે કે આ બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવવામાં આવે છે, પરંતુ શું એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો અધિકાર નથી? તો હવે અલ્પેશ કથિરિયાના નિવેદનને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.